અલ્યા, મારા પેલો ગાય લોહી પી જાય બોલ. હમણાં તો શું કરવું હવે? પેલા આ ક્ષેત્રમાં જોયું, પેલા ક્ષેત્રમાં લોહી પી જાય, આ ક્ષેત્રમાં જોયું, પેલા ક્ષેત્રમાં. વણા વણા જો જો વણા, તું તો બે દાડાનું કઈ ગયો તાનો હવે વળ્યો એ બોલ.
વાજુ જ નહીં ને?
ના, વાજ્યું નહીં. પછી મને હમણાં હાલ હમણાં ઊંધો પડી ગયો ભોણા.
ઠોચ્યું નહીં તમને?
પછી પેલું કોણ ગાવત?
હું
ભોણિયો મારો ડાયો છે, પાટલે બેસી નાયો છે ઓ રાજ.
ના ના, એવું નહીં,
આય આય આય, મારો ભોણો આયો, મારો ભોણો આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
એવું નહીં. હમણાં ઠોચ્યું હોત ને તો હું ગત ખબર હે?
હા.
હું ગત, કુદરત તારા ખજાને ખોટ શું પડી, એવું ગીત ગોય.
ભોણા, મોમાન તમે મારવા બેઠા હો તો પછી
ના ના ના, મજાક કરી, મજાક.
ભાઈ કે
બાઈક કેવું
ભાઈ એ તું કોઈની ચોરીને તો નહીં લાવ્યો પાહો?
આપણા જોડે છે, પૈસા ભર્યા હતા ને તો લાગે
પણ મને એ વાતની ખબર નહીં પડતી, તું બે દાડાનું કઈ જોતો ને ચમ મહિને વળે પાહો?
મને ને તમારે પેલા ગોમના આગેવાન રહ્યા ને, એના ઉપર, એની દાઢી ઉપર અને પેલા વિરુજી રહ્યા ને, એના ઉપર રીચ ચડી.
હોવા. હા, એવું ચમ દે
હડો ઘેર જઈને કહું, હેડો.
એવું
હા, હેડજો, બેજો.
હું કહું પણ ભણા ખબર હે તને? હાચવીને ચલાવજો, હું કદી બાઈક ઉપર નહીં બેહાડો બાહો, પાડતો નહીં બાહો.
બેજો
ખબર ભણા, પાડતો નહીં,
બેજો બેજો.
જવા દે. અલ્યા પાડતો નહીં.
મામલા, મને આવવાની ઈચ્છા તો બહુ થાય, પણ શું કરું, મને પેલા એના ઉપર એટલી રીચ ચડાવે ને, મેં ત્યાં ચોરી નથી કરી ને તો મને ચોરી ઉઠાડતા હતા.
હા ભણા.
શું કરવાનું?
ઓવે, એટલે પેલી મોબાઈલ નહીં ને?
ઓહો, મોબાઈલની ફિરકીની કે એવા હું 500 રૂપિયા માટે ચોરી કરતા હશે અમે?
ઓવા ઓવા તાણી પછી આપડે તો કોઈક મોટો હાથ નાખવાનું રાજકી
ચમ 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 મામલા ઘેર આવવાની ઈચ્છા ના થાય વળી?
થાય ને થાય.
મોટો હાથ નાખવા રાખ્યું એટલે બાઈક લીધું તાણે.
એવું એમ,
તો પછી તાણે બાઈક ચોરી, હવે તો ગાડી લેવા, ગાડી ચોરવાની, ગાડી મોટી.
એવું એમ.
હા, ઘેર જ જાતું ડાયરેક્ટ.
આવ આપડા ઘેર જવા દે, આપડા ઘેર.
તો ઊભું નહીં રાખું ને?
ના.
એ હા, રેડો તાન, ઘેર જ જઈએ ડાયરેક્ટ જ.
હા રે.
અને
અને બીજું શું કે, શું કરી તાર મમ્મી ને તાર બધા?
એ તો શાંતિ.
એવું એમ ના?
અરે મમ્મી એવું કરી?
એ તો જી છે ખેતરમાં.
આ છોકરો તો મણીલાલ મણીલાલ ભોગા પાડી હું.
આ એ મારા ગોંડા થઈ જાય.
તમે સારું રાખતા હશો એટલે.
અરે રોજ ચોકલેટો લાવું, રિક્ષા લઈને જવું. આજ તો પણ રિક્ષા લઈને ગયો જ નહીં, ક્ષેત્રમાં ગયો તો પેલા ગાયો વખો પાડી દે.
એટલે તને તમારા પર પ્રેમ ભાવ છે, પ્રેમ ભાવ.
તાણે આપણો પ્રેમ ભાવ સચકી આટલે બોલા. અલ્યા એ શું કરી તું તો? આવું આવું કરાય? ઊભો કર, ઊભો કર.
એટલે આ મોમલો પડી
અલ્યા ઊભો કર. અલ્યા તો અહીં લાયો આવું. મને તો મારે તો ભાજી નાખી. આ ભાજી ગયું બધું.
લડો અંદર છે, અંદર અંદર ખાટલા બિહારું. લાકડી તો હક પડી, હું લઈ જા.
આ મારી લાકડી
હા હો પડી, હો પડી, હું લઈ લઉં, હું લઈ લઉં.
રૂપિયા 200 લાયો હું લે, એને કરી આ ભાજી નાખ્યું બધું. આ તું હું લે લાયો આવું?
200 રૂપિયા મોટી વસ્તુ ના કહેવાય.
200 રૂપિયા ના કહેવાય.
ઉભા રહો બે હારું. ઉભા થઈ ગયા, ઉભા જ રહેવાનો, આમ પડો છો જ નહીં ને.
ના નહીં બોલું.
ખાટલો ઢાળો પડતા નહીં હો.
No, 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 no.
2 minute હવે પડી રહ્યો.
અલ્યા ઉભો તો કર.
ખાટલો ઢાળું પાહા પડશે.
અરે આ ભણો આયો પણ આયો એવું મામાનું વાળ્યું.
પાડા જેવા થયો ખાઈ ખાઈ ની ગયા.
ઓવા તાર મમ્મી રોટલા હારા ખવડાવવા ને.
બે મોચો ના ભાઈ નાખતા.
ઓવા
પોણે તો પાવા મહેમાન આયા.
પાણી હાથે પીવું પડશે. આ ભાજી નાખ્યો હતી આવતે ને આવતે તો.
એવું
હોવા
હાથે પીશું તમે, બીજું તો શું કરીએ? તમારા ગામમાં છો મેં એવો રિવાજ.
ઓવા રિવાજ નહીં પણ શું કરું હવે?
બાટલીમાં બાટલું તો ખાલી પોણી જ નહીં મેં.
હા અરે તાર મમ્મી ત્રણ દાડે તો ખેતરમાં ખેતરમાં પડી રહી. સાપરે હોય તો ઘેર આયા વગર.
નહીં પીવું લો,
હવે હું આયો હું હવે મારું.
નહીં પીવું હવે, નહીં
અલ્યા પણ તું ક્યાં માટલે જતો? અલ્યા એ તો જઈ કણ માટલે આપણા ઘરમાં જાગી
ચાલશે, ચાલશે, નહીં પીવું ના.
નહીં બેવ બેસ તાર.
બીજું બોલો, શું ચાલો? આમ
બસ સારું.
સારું ચાલે ને?
આવો
અને પેલા આજીવન જોજે,
આજીવન તો ઈવન ઘેર હશી તારું કામ.
મારો બદલો લેવાનો.
ઓ તારાનો બદલો લેવાનો હતા.
દાઢી રાખે ને, દાઢી દાઢી કાપી નાખવાની એક દાડો.
હા અલ્યા એની દાઢી તારે હું લેવા દેવા? એની દાઢી તને શું નડી?
મને નહીં ગમતી યાર, બધા દાઢી કાપી નાખવી.
અલ્યા કાલ ઉઠીને તું એમ કહે કે મામલા તાર દાઢી નહીં ગમતી તો મામલા ને તું તો કઢાય કે
ના ના, પણ આ તો નેની દાઢી એટલે ચાલે, બહુ મોટી દાઢી એમ તો.
એવું
ઓહો,
તે શું કરવું બધા?
અહીં ઘેર જઈને બદલો લે હું.
ના જવા
તમે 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 વૈકણ હોઈ રહ્યો તો વાંધો નહીં, હું જઈ, હું એકલો.
ના પોણા ના એવું ના કરાય. કાલ સવારે પેલા મારે ઘેર આવી બધા હમણી.
દાઢી ના કાપું ને તો તમારો ભોણો ખમ નહીં.
અલ્યા ઓલે આવું કરી તું. ઓય જાણે આવીને તાણે તું કોક ને કોક દાંત વાળી જઈ.
મારી ઇજ્જતનો સવાલ, મારી ઇજ્જતનો સવાલ,
અલ્યા ઇજ્જત હવે ઇજ્જત જ છે કે નવરી હોય? ઇજ્જત જ ચેડી કરી મીએ.
મારી આબરૂ આબરૂ યાર. મને ચોર તે દાડે ચોર ચોર કીધો તો
અલ્યા રેવા દે, શું લે હેરાન કરી? હા આટલી છે ની મોય તો હાવ કાઢવા બેઠો બોલ.
વૈકણ આવશે ને તો હું પાછી વળે ધોકે ધોકે મારે, ચિંતા ના કરો.
એવું
અરે
આવવાના શું કરશું હવે? દવા લાવે તો ગોળી બોળી લાવવી પડશે દુખાવાની.
એના માટે હે ને આપણે રાતે જવું પડે બે જણા. તમે તો નહીં આવી, મારે જ જવું પડશે.
હા.
રાતે જઈ ડોક્ટરને જે દવાખાનું ને તોડીને ચોરીને લઈને આવતું રહ્યું દવા બવા પટ્ટા પટ્ટા જે બધું લઈને.
અલે આ ઊંધા આવડી લાવે તો બે બે પેલા થઈ જાય.
કે અમે એવું કોમ ના જાણી.
ચમ હું કામ ના આવી ક્ષેત્રમ કોણ હા રિક્ષા ગયો લઈને હા લાઈન મેલ્યું 2.5 લાખ નું હોય.
હું વાંચી નહીં રિક્ષા
એ તું હોય જ રહે ને આવી?
ના, એટલે થોડા દાડા રહે ભાઈ જતો રહે.
ના જવાનું નહીં, હોય રહેવું હોય તો.
એ તો ભાઈ વાત હેડો ને, દવા લાવવાની ને આરી ને ડોક્ટર જોઈ લે તો પૈસા દે લાવું ને.
હવે દવા લેતા આવજે. પૈસેથી લાવજે. હોવા કે જે મારા મોમા ના ને આ પગર્યો ને એ મચકાઈ ગયો બાઈક ઉપરથી ભય પડી જાય, તે દવાખાને લાવવા પડશે કે જે આલે લેતા આવજે બધું.
તો પટ્ટો આવશે ગોળી આવશે? હું આજે મને નહીં છોડવાના, ફાઇનલ.
આલે આ રવા દે પૈસા બાદ જોડું.
કાતર પડી ઘરમાં? કાતર
કાં તો હવે ખબર નહીં.
પડી જશે. ના ના, તલવાર પડી, તલવાર,
હારું. હા અલ્યા તલવાર ના લઈને જવાય, ખબર પડી જાય બધાને.
તલવારથી કાપવાનો.
ગમ બાન ખબર પડી જાય તલવાર લઈને જઈ તો.
ના ના, તલવારથી જ કાપવાનો.
ના ના ચોકથી.
તમે બેહો, તમે બેહો, હું આવું.
હા તું દવા લેતા આવજે. હો ભણો નક્કી કોક અવળું કરાવવાનો હો. મને આ ગોમમાં નહીં રહેવા દે ભણો, મને એવું લાગી રહ્યું હો. આજ આગેવાન નું કાપશે દાઢું, કાલ બીજા કોક નું કાપશે, તો મારું તો આઈ બનવાનું. મણીલાલ મને એવું લાગી રહ્યું કે આપણા ગામ છોડવું પડશે. આ ભોણાને કને કીધું હોય આવવાનું? ભોણા આવું લાવ્યો રવા દે મિલ્યાય એટલે વાગી જાય, વાનું નખરું ના થાય. અલ્યા અલ્યા વાગલ્યા.
આમ છોડવાનો.
એ ના ના તું મારી વાત.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, હા આમ આમ.
હા ના
ના નહીં અડાડું, નહીં અડાડું. આમ આમ દાઢી
વાગી જાય, વાની મશ્કરી ના હોય. ભલે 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 બદલાય પેલું મેન લાય ભણા હોય એ તો જાણે ખેલવાનું હોય ને તાણે ખેલાય.
ધાર બહુ તો નહીં પણ ચાલશે.
ભણા તારે ના ઘટાય.
એવું
ઓને બાર બાર કાઢીએ. આ તો હવે શું કરવાનું, બાર કાઢીએ ને તો ઓને લોહી વાળી કરવી પડે બરોબર, પણ આ ઘટાયેલી નહીં. એટલે મને પૂછ્યા વગર હવે કદી તાર કાઢવી નહીં હો મેણમય.
કે આપણે લેવા કદી આજે એના ઘેર જ જવું હું તારે, આજે એના ઘેર જ જવું.
હા ના આજે વારના ઘેર હો જવું હોય તો જાજે, ના જવું તો કોઈ નહીં, પણ આ તલવાર જો હતી નીકળ નીકળ મેલીને જતો રહે જા.
અને આવી રીતના બાંધેલી હતી
વધેલી જતી તાર.
તો મેં એમ ખેંચી એટલે તૂટી ગયું રહ્યું. તાકાત તો સહો તો મારામાં ઘણી બધી.
હા તાકાત ખરી ને તારામાં,
હારા તાન કાતર લઈને જો બોલો, બીજું કોઈ હવે તો વાંધો નહીં.
બસ હવે કોઈ વધો નહીં તમ જા.
હાર તાન આવજો.
પણ આભાર કોઈ જોઈ ના જાય હો, વર રાખજે બાહો.
હા હા વાંધો નહીં.
ઓ નાખ તો મને લાગે મણીલાલ ને નહીં રહેવા દે એવું લાગે તું આવ્યો પણ.
અલ્યા તારી, આ મણીલાલ ના એકણ આ કોણ ખટારો લાવ્યું છે?
આનું ફોડું કેવું લાગે ખબર? આમ બલૂન નો મોરે ફોડું હોય ને એવું લાગે. શું કહો મણીલાલ? અલ્યા તારી હારે જો ઓમ કરે.
બાપા રે, તારું ભલું થાય તારું મઢ મુઆ.
ચમ
આ વાજેલું છે હોય તો આઈને પડી ડાયરેક્ટ.
ચાણી બાજુ
હું જાણે બાજુ હાલ હમણાં હાલ પડ્યો હું.
આ પેલું બાઈક તમે નવું લાયા?
અલ્યા એ ભાઈ મારે ભણાનું છે, પણ તું તો હોય તો એટલે મૂર્ખા હોય બેહું તું કી.
હા, પણ મને એવી ચો ખબર હતી કે તમારી કમ બાજુ હો.
તું હોય શું ખાવા આવ્યો? મને કે છે ભાજી નાખ્યો.
બધા જોતો ને મુકું મણીલાલને ભેગો થતા દે.
નહીં થવું તું જા.
ચમ
ઓ બા નેટ નેટ એક તો ઊંઝો તો ને આઈને ભાવ કે મણીલાલ આ વાત દબાવવાનું તું
એ હું વળી કહું હુઈ જાવ તો જાગીને.
તો આગળ ઊંઝેલા હતા, આ હોય આઈને ટોકો કર્યો હોય તો આહા તોય બોલાત.
મને એવું લાગ્યું કે આ હુઈ જાય,
હવે કાકડી તું જાજે ઘેર, પથારી પીવરી નાખી મારી તીએ.
બે હવા નહીં દેવા તો.
ના નહીં બેહવા દેવો.
અને ભણો જણ આવ્યો,
ભોણો હમણાં હાલ જ આવ્યો. ભોણે તો ભોણો જ છે જ.
એને હું લેવા હોય આવ્યો.
એ એમની માં આવ્યો ખબર લેવા. જા
એનું કોમ જ નહીં, ગામમાં ભોણા બેહવા જ નહીં દેવાનું.
લે નોમ તો લ્યો, ખબર પડે મારું ભોણાનું.
કોક દાડો હકમાં આ બાજુ.
પંઢિયા વેરી નાખું કે નહીં? ભોણાને મારા કશું નહીં કહેવાનું બાહુ. ઓવા આયા ભોણાને ગામમાં એન્ટ્રી નહીં કરવા દે. ભલે મારો ભોણો ગમે તે કરે, મારા ઘેર કરે કે તારા ઘેર આવ્યો? આ એના મોમાન પગ ભાઈ નાખ્યો તો મોમાએ કશું નહીં કીધું. તું આનો કઈ કાળિયા તો અહીં આવી આવીને આવી ઉભેટો ગામમાં શીખર કેટલી ભરી.
આજે મને યાર પથ્થર બે દાઢીને બહુ ઘમંડ છે, ઘમંડ તોડવાનો. એટલે મને ચોર કીધો હતો.
No, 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 no.
એ શું કરે આર્યો? લે એ ઉપર. અલે આ કોડાલાલ પેલા પકડો. અલે આગેવાન, અલે એ આગેવાન, અલે હું યાર તમે તો યાર હા હું યાર, તમે તો આગેવાન બના એ જ ખોટા કર્યા અમે યાર.
હું હલે ઊંઘવા દો કે યાર. ભલા મોણા ઊંઘવા દેતા ના છે ને, શાંતિથી ઊંઘવા તો દ્યો.
આવું કર્યું જુઓ, આ જુઓ,
એ આવું થયું?
તમને ખબર યાર.
અલ્યા તમારા મગજ જેવું હક નહીં લે ખોડાજી, તમારે શું કહેવાનું?
પણ આ જો બાબે તો પેણી તો ટોકો પાડ્યો તાણે.
ઓય
એટલે ભાઈ પણ શાંતિ રાખો, અમે શું લેવા બીવરાવો છો ખોડાજી? આ ચમ બીવરાવી આપણે યાર?
લા ખોડાજી, તમારામાં મગજ જેવું હક નહીં.
પણ અમે તમે
મારી દાઢીની શું કામ પથારી ફેરવી નાખી તમે?
પણ તમે શું કામ ઊંઘમાં હતા તાણે?
તે ઊંઘમાં હોય તો હું ઉઠાડવાના, કાપવા ના હોય દાઢી યાર.
પણ અમે તો પેણી પેણી ફાડી ગયા, ટોકો પાડતા એ પેલો ભોળિયો મણીલાલ.
કોણ લે, શું વાત કરું યાર?
તમે અમારી પૂરી વાત વાપરતા નહીં, તરત ઉઠી હો હો કરવા માંડ્યા. હું એમ કહું છું, તમે તમને આગેવાન બનાયા તો તમે આખા ગામનું હારું કરો, પણ તમે તમારા દાઢીનું તો વર રાખો.
કોઈ કાપવાનું પડી જ નહીં રહ્યું. ઉભા થઈ ગયો.
એટલે વિરુજી, તમે કહેવા શું માંગો છો?
હું એમ કહેવા માંગુ છું, અમે બે જણા ઘરે જતા હતા એટલે હું કહું આપણે આગેવાનને ભેગા થઈને જતા રહીએ.
તે ઘરે જતા હોય તો સીધા રસ્તે હેડી જવાય, દાઢી ના કાપી નખાય. મારા કેટલા વર્ષની મજૂરી છે, આની મહેનત કેટલી વર્ષની કરી ખબર હે? કેટલી દાઢી વધારી હતી, નેટ નેટ વધારી હતી, નહીં વધતી આમ નમ.
પણ અમે નહીં કાપી યાર.
હું તો
અમે શું કાપી છે? એક છોકરો હતો છે કે મણીલાલ નો તો કોણ હતો એ છોકરો કાપીને દોડ્યો.
અલ્યા, મણીલાલ નો છોકરો નહીં રહેતો હાલ.
કાતર
તમે હું મજાક કરો હો?
પણ આ કાતર જુઓ, એને કાપી નાખી દોડ્યો.
નક્કી કાતર તમે જ લઈને આયા બે જણા, મને નક્કી વિશ્વાસ હે. મણીલાલ નો છોકરો હોય રહેતો જ નહીં, એ તો બહાર અમદાવાદ નોકરી કરે. હું ભલા મને મોડા થો થોડો આમ.
પણ એ તો આયો હોય તો શું કરીએ? હું એમ કહું છું,
હું તમને શું કહું છું, મારી વાત વાપરો તમે. ઈ એનો છોકરો તો મન ખબર છે, અમે ભેગા થયા હતા મણીલાલ હમણાં જ બે દાડા ત્યાં કે એનો છોકરો તો અમદાવાદ નોકરી કરે છે. એ છોકરો આવો ના હોય, હળવીતરો નહીં એનો છોકરો.
તો પછી ભણ્યો હશે યાર.
એ
તાર.
એવું વાંકણ આવ્યો છે?
હા. એક મને જો આપણે એટલે અમે જોયું, અમે તોથી આવે કારણ કે આવો ઘેડા થયા બરાબર, એટલે ઓછું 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 દેખાય બરાબર. આ તો અમે જોયું એટલે અમે ધોળણ ધોળ આયા બરાબર. હવે એ ભોણિયો મને તો લાગે ભોણિયો દસીએ, પણ ભાઈ છોકરો તો ના, તમે અમદાવાદ ગયો બરાબર મણીલાલમાં.
બહુ અવળીતરો છે ભોળિયો. છોકરો તો સીધી લાઈનનો છે.
ખોડાજી, હું એ જ કહું કે છોકરો તો અમે આવું કરાય નહીં. એરો આવે ના હોય કારણ એરો 12 મહિને 2 વર્ષે આવે એટલે ઘેર આવે, ડોહાન સમાચાર લેવા આવે છે.
હા. છોકરો ના
અને એ આવે ને એટલે પેલા એને બાપના ઘેર નહીં જતો, મણીલાલના ઘેર નહીં જતો, પેલા મારા જોડે આવે.
તમારા ઘેર આવે.
આમ આશીર્વાદ લેવા આવે મારા.
લાગી જાય.
છોકરો બધા સંસ્કારી છોકરો છે, એ હું વાત કરો, એ હોય જ નહીં. તમે કીધું ને અને ભણ્યો હોય કણ આયો આયો એવું હો?
આ ભોણિયો.
હા, તો પણ ભોણિયો હશે તો આપણે પણ અમે
ઓયના ભણ્યા તો મારી પથારી ફેરવી નાખી આ મારી દાઢી.
આ પાડો એ આ ભોણિયો તો તમારો જો.
જીજુ શું કર્યું જીજુ આ તમે?
શું કરી નાખ્યું?
અલ્યા, કોઈ મોમાનો ભણ્યો આવો ના આવો ના હોય આવો.
એમ નહીં, તઈ મણીલાલને આલો ઠપકો.
અલ્યા, મણીલાલ ઠપકો નહીં નહીં ના આખું ને આખું આડું લાઈન ભોડા મેલું એવી ચડા મને.
તો હેડો મણીલાલ ના ઘેર.
તાણ આ ભણ્યા યાર ઘેર હાર હોય કે થોડા આપવાના હોય.
થઈ જાય. હા, આ તો આ દાઢી કાપી, કાલ પેલો અસરો લાઈન ટોલ કરી નાખી.
અલ્યા, હું શું કહું વિરુજી, તમને એમ કહું, આ તો દાઢી કાપી છે, ઉજી જહા કાલ.
હા.
પણ કદાચ છે ને આ તો ભણિયાન મગજ મુતકું ઓછું છે લગભગ કદાચ.
હા.
કાપી નાખો તો.
ગળું કાપી નાખે તો મારે શું કરવાનું લ્યા?
એ સાચી વાત.
વગર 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 માથે ચેતના ફરવાનું એટલે મણીલાલનો માર આ લઈ લ્યો, હંગાત લઈ લ્યો, લ્યો, તમે લઈ
આ તો હેડો બરાબર. તમે આગેવાન છો, હું શું કરું, મારે ભાઈ બાલ બાલ થઈ ગયા.
કાતરે બેલીને ગયો પાછો.
લ્યો, લઈ તમે લઈ લ્યો કે મણીલાલ તમારા ભણિયાના એટલે વશમાં રાખો ને એના ગોમમાં હારો હોય કે ના હારો.
પણ હારા તો હે ને બા.
હા.
હારા હે ને બા.
એમ નહીં મારે લ્યા, હું તમને શું કહું, મારે હવે હા રાવણા બેહાયો હોય ના રહ્યો હું.
બસ, રોશો ને હેડો, રોશો ને.
એટલે રોવો તો શું આ મારે
કાલ પાછી ફેર આવી જાય, ટેન્શન ના લ્યો. હવે મને નાખી દો, હવે શું કરવી છે?
તમે આરી દાઢી કાઢી નાખો ઘેર જઈ, આમ ફેરી નાખો અસ્ત્રો અને દાઢી કાલ આવી જાય ને આવડી તો મને કહેજો.
લે.
અલ્યા, પેલું મણીલાલનું પાણી નહીં જો.
તાર કાકા દાઢી કાપી નાખી.
દાઢી કાપી નાખી.
તાણ અલ્યા.
હેડો ફટાફટ હેડો. હા, હેડો.
પહેલા તું ઘરમાં ચાલવા લેતા જા. ફટાફટ. ના ચાલે યાર, મારી આ તો ઇજ્જતનો સવાલ હે. મારી દાઢી ઉડાડવાની યાર.
આપણે એમના વાળાથી પૂછીએ. અને આજુ મોટો કે
એમ નહીં, ઈયોનો ભણિયો મને વાપરો મારી વાત એક મિનિટ. ઈયોનો ભણિયો મને પ્રેમથી પૂછવા આવ્યો તો કે આજે મને તમારી હું દાઢી કાપી નાખું એટલે પૂછવા આવ્યો તો.
પણ આપણે આ શાંતિ રાખો, ધીમું બોલો.
મારે કશું નહીં, હું તમને
મારા કાપવાનું, મારા.
તું મારા જોડે લા, તારા જોડે તું નાનો છે.
પણ શાંતિ રાખો. આપણે એમ કી કે મેં કાપી નહીં, બરોબર તો?
મારા લગીન છો.
હા, એ તો મિલી કેણી.
અરે મારા રે.
કાકા, મને આલો, તમે નહીં કાપી તો હું કાપી નાખું.
એટલે આ શાંતિ રાખ, મને રી ચડી તારે.
અલ્યા, ભોણિયાને ઠપકો આલાય.